હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ vlogમાં.
જય શ્રી કૃષ્ણ બધાયને, Good evening.
Good evening.
ખુશી, પેલા મસ્ત મજાનો એક સુવિચાર કહી દે.
બુદ્ધિ તો બધાની પાસે હોય છે, પણ આપણે ચાલાકી બતાવી કે ઈમાનદારી બતાવીને એ આપણા સંસ્કારો પર નિર્ભર કરે છે.
અરે સરસ, સાચી વાત કીધી.
હા
તો આજે છે ને સવાર સવારમાં હેને વહેલા હેને લાઇટ વહી ગઈ હતી, એટલે હેને સવારે vlog ચાલુ ન કર્યો.
હા
સવારનું બધુંય કામ બાકી હતું. લાઇટ આવી બપોરે બે વાગે, પછી બે વાગ્યા પછી બધું હા હું હવે બે કામ કર્યું, પછી થોડીક વાર ખુશીએ રેસ્ટ કર્યો, એટલે અત્યારે સાંજે vlog ચાલુ કર્યો અમે.
પછી લાઈટ હતી નહીં ને તો મજા ન આવે, ચાર્જિંગ થોડુંક જ હતું, થોડુંક જ શૂટ થાય તો મેં કીધું કરવું જ નથી, સાંજે ચાલુ કરશી એમ.
હા,
આજે શનિવાર હતો ને તો મેં કીધું હાલો આપણે છે ને હનુમાન દાદાના દર્શન કરી આવી.
એમ કે ઘણા ટાઈમથી ને વીરવાડી દર્શન કરવા જવાતું નહોતું. મોરબી ગયા હતા, મોરબીથી રિટર્ન આવ્યા પછી ન જવાનું, તો આજે તો કીધું કે હાલો જોઈએ એવું જ છે.
હા, અને સાનવી બેન અમારી સાથે આવે છે, તૈયાર થઈને બેઠી છે.
જો તૈયાર થઈને બેઠી છે ક્યાર નહીં. જય શ્રી કૃષ્ણ કે
જય શ્રી કૃષ્ણ.
કેમ આવું રીતે ખારી થઈને બોલેસ? મમ્મી જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
શું કરો?
આજે જો મમરા વઘારવાની તૈયારી કરું હું.
ઓકે, મમરાની ભેળ ખાવી એમ ને?
હા હા,
ભેળ કરવા હારું એમ.
તો મેં હાલો હે ને થોડાક પેલા મમરા વઘાર નાખી અને પછી જઈશું, મેં કીધું.
ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો વઘારી નાખો તો મમરા આયરે આયરે રાઈતે આઈ ભેળ ખાઈ જ લઈ.
હા
વઘારાઈ ગયા મમરા?
હા, ઓ વઘારાઈ ગયા
એ સેવ નાખે મેડમ.
થોડા થોડા છે ને વઘારી, પછી હવાઈ જાય છે અત્યારે. બોલો,
અમે દર વખતે આટલા વઘારી, જેટલા પતે ને એટલા તરત પાછા બીજા વઘાર લે, નકર વાતાવરણ ભેજ વાળું ને.
મને નો સિંગદાડા ભાવે અંદર કે બીજું કાંઈ મને નો ભાવે આમાં. એટલે
હા, એ ભેજ વાળું વાતાવરણ ને પાછ પેક રાખવા પડે એકદમ.
ઓમે ભેળ બનાવવા હારું કરવા હોય ને તો સિમ્પલ હોય ને તો મજા આવે. આશીષ
હા, ભેળમાં સિમ્પલ જ મજા આવે.
મને આશીષ એમ કે ઘણી વાર કે ચવાણું ન ખાય કે ભેળમાં, મેં તો એવું મને ન ભાવે પાછું
તારી ચોઈસ અલગ હોય ને પાછી.
હોય જ ને.
તું રહી મહારાણી ને.
મારો રોયો.
ને ઘરે પહોંચી ગયા ને વાગી ગયા સવા સાત. કેમ કે આજે હે ને ટ્રાફિક બહુ નડ્યું, બહુ એટલે બહુ.
આજે બહુ ટ્રાફિક હતું ખરેખર.
ખબર નહીં આજે જે એટલું ટ્રાફિક નડ્યું, નકર નવસારીમાં આટલું બધું ટ્રાફિક હોતું નથી.
આ તો સારું નવસારી રહી, સુરત અમદાવાદ રહેતા હોય તો અમે આપણી ટ્રાફિકમાં આશીષ.
અમે બહુ કંટાળી ગયા. અમને ટ્રાફિક જરાય હોય ને અમે બીજા સિટીમાં જઈને એટલે એમ લાગે કે અહીંયા કેટલું ટ્રાફિક છે.
એનું કારણ એક જ છે કે અમે છે ને નવસારીમાં જ પહેલેથી રહ્યા એટલે નવસારીનું ટ્રાફિક ઓછું જોયેલું હોય ને એટલે વધારે ટ્રાફિક.
હા, એટલે હા ઓછું ટ્રાફિક અહીંયા.
હા,
હાલો મેડમ, હું રસોઈમાં આજે બનાવવાના?
આજે ગમે તે એકાદું શાક ને ભાખરી ને રોટલી ને ચા
ઓકે, ફટાફટ બનાવી નાખો. આજે થોડુંક લેટ થઈ ગયો જમવામાં, નકર સાડા આઠ થાય ને ત્યાં સુધીમાં તો બની ગયું હોય અમારે જમવાનું.
હમણાં બનાવી નાખું, જોવો ને ફટાફટ વીસ થી પચીસ મિનિટમાં બનાવી નાખું.
ઓકે, મેડમને ચલો આંગળીમાં લાગ્યું હતું ને આવડું કમથું આવડું કમથું, એ મટી ગયું હે મેડમને.
તમે લોકોએ કોમેન્ટ કરી હતી ને કે ખુશી દીદી ઓલા શેના પાન આવે ઈ બાંધજો ને, તો એના માટે thank you so much. પણ મને છે ને હવે મટી ગયું ને એટલે કઈ જરૂર ન પડી એમ, નકર હું વળી ટ્રાય કરે.
હમ થોડુંક જ છે હવે, એ મટી જશે એક દીમાં.
હા,
હું ગયો તો બહાર એક કામ માટે અને રિટર્ન આવતો હતો ને મને એમ થયું કે લાવને ખુશી માટે એક સરપ્રાઈઝ લેતો જાઉં. સરપ્રાઈઝમાં શું છે ખબર છે? ચોકલેટ. દર વખતે તો ખુશી એમ કહે કે મારે ચોકલેટ ખાવીને હું એના હારું ચોકલેટ લઈ જાઉં, પણ આ વખતે એને હું હમેથી એના માટે ચોકલેટ લઈ જાઉં સરપ્રાઈઝમાં. જોઈ એના રિએક્શન હોય છે. મોસ્ટ ઓફ તો એવા જ હશે, આ બાજુ કઈ બાજુ આજ તો દી ઉઈ ગયો, આજ ચોકલેટ લઈ આવ્યા મારા હારું. જોઈ હાલો. મેડમ શું કરો છો?
જો રૂમ સાફ કરું, મેં રસોઈ બની ગઈ ને તો રૂમ સાફ કરી નાખો એટલે રાતે કરવો નહીં આપણે.
ઓકે, હું તારા માટે એક સરપ્રાઈઝ લાવ્યો.
શું લાવ્યા?
તું વિચાર હું લાવ્યો હોઈશ.
મને એવું ખબર
હા, એક મસ્તીની વસ્તુ લાવ્યો.
કયો,
તું કે તો ખરી, ગેસ તો કર.
મને ખરેખર આઈડિયા નથી
ઓકે, કાંઈ વાંધો નહીં, હાલે હું તને આપી દઉં.
શું લાવ્યા. ઓહો, આજ તો કીધા વિના ચોકલેટ.
જો મેં તમને કીધું તું ને એમ જ કે સાહેબ તો કીધા વગરના ચોકલેટ.
કે તમને કઈ ત્યારે તમે એમ કે હા લેતો આવીશ, સાંજે ઠેઠ જાવું લેવાના, આજ તો કીધા વગર ચોકલેટ લઈ આવ્યા. એવો તો કઈ બાજુ સુરજ ઉઈ ગઈ સવારમાં?
તે જોયું હોય તને ખબર કઈ બાજુ ઉગ્યો તો, મેં તો નથી જોયો. તને ખબર હે કઈ બાજુ ઉગ્યો તો?
મને નથી ખબર, પણ ઊંધી બાજુ ઉઈ ગયો એવું લાગે.
તો પછી મને ક્યાં ખબર હોય, ઊંધી બાજુ ઉગ્યો એમ ને? કાંઈ વાંધો નહીં, you welcome.
Thank you. અચાનક પ્રેમ ઉભરાઈ ગયો આટલો બધો.
અરે બહુ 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 આમ દિલ ગદગદ ગદગદ થઈ ગયું.
ઓહો ઓહો, હમણાં
તારા બર્થડે માં મેં તને બ્રેસલેટ ગિફ્ટ નહોતું આપ્યું તો પછી એ તને ખબર હતી?
હા ઈ આપ્યું એમાં ના નહીં, ના એ મને નહોતી ખબર.
તો પછી હું એવરીથિંગ કે રોજ રોજ થોડા ગિફ્ટ હોય સરપ્રાઈઝ ગિફ્ટ. તમે તો એમ કે છો રોજ સરપ્રાઈઝ ગિફ્ટ આપો.
ના ના ચાલો thank you ઓ લઈ આવ્વાનો.
Welcome.
હવે આવી રીતના દરરોજ દરરોજ લઈ આવજો ને.
કેટલી ભાવે? ઓકે, તને કઈ કઈ ચોકલેટ ભાવે ઈ કે?
મને એક આ ડેરી મિલ્ક ને એક ફાઈવ સ્ટાર.
બે જ ચોકલેટ. મને કિટકેટ ભાવે, તને ખબર જ છે.
હા તો હું ક્યારેક બહાર જઈશ ને તો હું તમારા માટે કંઈક કંઈક લેતી આવીશ.
ઓકે, કિટકેટ લેતી આવજે ને, હું હમેથી જ કહી દઉં.
તો આમાં હું રહ્યું, બફાઈ ગયું આ તો.
કાંઈ વાંધો નહીં, આ તો હું કહું વળી તું લેવા જાય ને પછી કંઈક બીજી લઈ આવ તો મને ઓછી ભાવે ને ખોટી, એના કરતા કિટકેટ જ લાવજે.
તો તમને ડેરી મિલ્ક, તમે તો ડેરી મિલ્ક ખાવ હો.
ખાવું હું પણ એ મને ખાવામાં ને ભાવવામાં ચોઈસ હોય ને.
હા ઈ કયો ચોઈસ હોય.
હા, પાઉંભાજી તું ખાસ જ રોજ, પણ ભાવે તને પાણીપુરી, એ બે વસ્તુમાં ફરક છે ને.
હા હા ઈ વાત સાચી. તો હું કિટકેટ લઈ આવીશ તમારા માટે.
હા એમ.
ઓકે, તો તમારા માટે લેતું હોય ને કિટકેટ હારે હારે.
ના ના, મારે નહોતી ખાવી ચોકલેટ. કર લેવાનું.
કાંઈ વાંધો નહીં. હાલો, એ કીધા વગર લાવ્યા નહીં મારા માટે બહુ મોટી વસ્તુ છે. આમ તમે કીધા વગર ખાલી અમારે આવડી કમની ચોકલેટ લાવ્યા હોત ને તોય હું એટલી જ રાજી થાત જેટલી અત્યારે થઈ એટલી.
ઓકે ઓકે, તો નેક્સ્ટ ટાઈમ મેં ઓલી લઈ આવીશ, એલપેલી બે. મારો ખર્ચો તો બચે. તે કીધું સારું કર્યું.
હાલો હાલો જમી લે આશીષ.
હાલો હાલો હાલો.
હા આ આશીષ છે ને જો આ સ્પ્રે ની બધી વસ્તુ છે ને આમને આમ મૂકી દે, એટલે મારે એને અત્યારે કરવું જ પડે. તો મેં તો એને વહેલા કરી નાખું એટલે
મારી ટેવ છે કોક કોક વાર લઈને બધી વસ્તુ અહીંયા મૂકી દેવાની.
મૂકી દેવાની. હા
જો મેડમનો ખજાનો પાસો.
મારે છે ને આખો ખજાનો રહ્યો ને એને ક્લીન કરવાનો છે હવે. ક્યારે ટાઈમ મળે ને ત્યારે આ બે, પછી આ નીચેનું ખાનું બધાય છે ને એમને પડ્યા બધાય, તો બધુંય સાફ કરવું છે મારે હવે જેદી ટાઈમ મળે ને તેદી.
તો કર નાખો કર નાખો કર નાખો બધું.
ચાલો બધાય જમવા.
હાલો હાલો બધાય જમવા. કા મમ્મી?
હા, બધા જમવા બેહી ગયા. જો ભાખરી બનાવી, રોટલી બનાવી, પાપડ શેખા, ચા કર્યા ને તુરિયાનું શાક કર્યું.
અરે વાહ, આજે તુરિયાનું શાક, ઘણા દિવસ પછી તુરિયાનું શાક
હા,
પણ કંઈક કંઈક કરવું જોઈએ ને તો મજા આવે મોઢાને.
કર્યું. હે,
અલગ અલગ બધું કરવું જોઈએ ને. તમને ભાવે કે નહીં તુરિયાનું?
મને ભાવે ને તુરિયાનું શાક, એ પાછું રાતે જ ભાવે મને, બપોર નો ભાવે પાછું.
તો પછી હા, હાલ્યો તમારો ચા.
ઓકે, આપણો ચા આવી ગયો. હાલો, ચા ના દીવાના નથી, ચા ના રસિયા નથી, પણ ચા ખાવામાં જોઈ.
ચા વગર નો હાલે, ચા ના દીવાના. અને અમે હે ને ક્યારેક જો આ પાપડ શેકીને ક્યારેક ઓલા ઓલા ખાઈ ખાઈને એટલા કંટાળી ગયા ને અડદના પાપડ, કારણ કે અમે ખાઈને એટલે એક થી પાંચ થી છ પાપડ ખાઈ જાય એક ટાઈમના, એટલે બે ટાઈમના દસ થી બાર પાપડ ખાઈ જાય ને એટલે એટલા કંટાળ્યા કે હવે અમે આ શેકી.
કાંઈ ઈચ્છા થાય તો કોક વાર ઘઉં ના કરવાના ને કોક વાર અડદ ના, એવું વાયલા કરે બસ આપણે. ખુશી, ગઈકાલે એક કોમેન્ટ હતી કે તમારા વોલ ઉપર જે ફોટા લાગ્યા છે ને એ બધા બતાવજો કે હું હું હે.
હાલો તમને બતાવી દઉં.
હાલો હાલો બતાવી. હું ચડી જવા બેડ ઉપર.
જો પેલો ફોટો, આ ફોટો છે ને હું જ્યારે નવી નવી આવી ને ત્યારનો હતો, કેટલી પતલી હતી.
પેલો ફોટો આ હે, જોવો કેવી પટલી હે. આપણે મેરેજમાં ગયા હતા
પછી હા, આપણે મેરેજમાં ગયા હતા. આ ફોટો પછી અમે કથા કરી હતી ને ઘરે એનો છે કા આશીષ?
એનો છે. હા, આ આપણે ફર્સ્ટ ટાઈમ ફરવા ગયા હતા ત્યારે બાર.
જો પછી આ ફોટો જોવો, આ મેરેજ નો જ છે.
આ મેરેજ ને ઈ મે પેલો ફોટો બતાવ્યો ને ત્યારે જ મેરેજ નો ફોટો હે. કેવી પટલી હતી જોવો ખુશી,
અને આ આ ફોટો દાંડીનો છે.
દાંડીનો હે. આ આપણે પહેલી વાર હોટલમાં જમવા ગયા હતા ત્યારે સેલ્ફી ને આપણે જામનગર ગયા હતા ત્યારનો હે.
ઓકે હા, એટલે જે બધાય ફોટા છે ને એમાં કંઈક ને કંઈક છે ને, હા, કે ફર્સ્ટ વાર કે ગયા હોય કે ફર્સ્ટ વારનું હતું તો એવી રીતના ચોઈસ કરીને અમે એની ફોટા નાખ્યા હે.
એ બધા કાંઈક ને કાંઈક મેમરી યાદ હે. હજી બીજા બધા ફોટા ઘણા બધા રિપ્લેસ કરવા હે અમારે.
આ હે એક, આ દાંડીનો જ છે.
એ દાંડીનો જ છે.
આ હું જ્યારે નવી નવી આવી ને તો અમે છે ને બધી ખરીદી કરતા હતા, તો ખરીદી કરવામાં મને એક આ ફોટો ફ્રેમ ગમી ગઈ. આશીષને કીધું મારે આ જ ફોટો ફ્રેમ લેવી, તો કે તને હું આનાથી હારી દઈશ, પણ મેં તારે આ જ લેવી.
જે આ મિરર પડ્યો ને એ ફોટો ફ્રેમ હે, પણ અત્યારે એમાં લાઈટ નથી હાલતી.
ઓલું આઈ ઓલું ચાલુ થાય પણ છે ને એમાં સેલ બેલ કાંઈ નથી, બધું નવું નવું હોય ને ત્યારે સેલ ને એવું નાખવાનું મન થાય, હવે કાંઈ મન ન થાય.
હા, એ સેલ સેલ નથી, એ ચાર્જિંગ વાળું એ પણ ચાર્જિંગ નથી કરતા આપણે,
ચાર્જિંગ એ નથી કરતા, મને લાગે સેલ નથી. ચાર્જિંગ એકવાર વચ્ચે મૂક્યું હતું ને તો એમાંય થતું નહોતું I think.
તો એ સેલ બદલાવી નાખવો પડે એટલે ચાર્જિંગ થયા કરે પછી.
તો આપણે હે ને આપણે નવીન કરવા હારું એની ટ્રાય કરશું. આશીષ ચાલુ કરશી, કંઈક આમ મસ્ત લાગે ને, આમ થોડું વાઇબ આવે.
હવે કઈ વાંધો નહીં, ચાર્જિંગ કે ગોતવું પડશે, ચાર્જિંગ કેબલ એ
એ કાંઈ ઠેકાણે નથી હવે.
તો ગોતો ગોતો મસ્ત મજાની. મેં તને એ ગિફ્ટમાં આપ્યું હતું, આવરીથી રાખેશ ગિફ્ટ બધી.
એ તમે મને ક્યારે ગિફ્ટમાં આપ્યું તું?
એ નહીં કહું તને, હાલ યાદ કરજે તું.
આપણે ડેટ સોરી આપણે વન મંથ થઈ ગયા હતા મેરેજ ને ત્યારે.
ત્યારે આપ્યો તો આવી ગયું, આવી ગયું.
હા, જોયું, યાદ આવી ગયું ને તમને? મોકો ન દઉં કાંઈ.
અરે અરે, મેં કીધું કે યાદ નથી.
અને એક વસ્તુ એક વસ્તુ બીજી, હું તમને એક વસ્તુ કહું ને મને તમે ખાલી ઈ કહીજો, બરોબર?
હા
તમે એમ બોલો કે ખુશી, હું તારા માટે હે ને ચાંદ ને તારા લઈ આવું એમ બોલો.
હા, હું ખુશી તારા માટે ચાંદ ને તારા લઈ આવ એમ બસ બોલ્યો.
તો એના રિપ્લાયમાં હું એમ કહું કે મારે હે ને ચાંદ ને તારા નથી જોતા, પણ કબાટના હેન્ડલ તો નખો.
અરે એવું ન કહેવાનું એટલે હાલી નીકળી.
જો આ કીધું ને એમને પડ્યા, આશીષને નથી નખી દેવાની ઈરાદા કે ખબર નહીં શું એ
એટલે હું હમણાં એને સારું નથી નખાવી દેતો કે મારે ખરી કબાટ આમ ખોલ બંધ કર ને એટલે તો પછી અંદર તને એમ દેખાય તો ખરી કે મારા કપડાં ઓછા થઈ ગયા, એટલે કપડાનું કે નહીં ને. આ કપડાનું હેન્ડલ તૂટી ગયું ને કબાટનું, તેથી ને કબાટ ઓછો ખુલે.
ખુલતો ને, કારણ કે ખોલવામાં બીક લાગે, છેલ્લું વૈધું એ તૂટી જશે તો આશીષ જઈશે ને એવા આળસુડા,
આ છેલ્લું હેન્ડલ હે આટલું બચ્યું હે, એનાથી હેન્ડલ ખુલે. હવે જેથી મુહૂર્ત આવે ને
બહુ આળસુડા, આટલા આળસુડા ન હોય કોઈ આશીષ.
કાંઈ આરસુડો નથી, લે બધું નખાવી જ દઉં. જ્યારે ટાઈમ મળશે ને એકાદ વાર યાદ આવશે, યાદ નો આવે, આરસુડો નથી
એવું ખરેખર એવું આખો દી ને એમ થાય કે શું કરવું, લોગિંગ કરવું કે ઓલું કરવું, એમાં ભૂલાઈ જાય નાની નાની વસ્તુ ઘરની.
કાંઈ વાંધો ના. આવી નાની નાની વસ્તુમાં પાછું એને વધારે ભૂલાઈ જાય, તૂટી બૂટી ગયું ને કાંઈ.
સાચી વાત છે. તો જોયું મારું પ્લાનિંગ કેવું મસ્ત હતું.
અરે તારું પ્લાનિંગ ખરેખર યાદ દેવરાવાનું પ્લાનિંગ જોયું તેમાં એનું
તો જો ફાઇનલી છે ને આજે કેટલા દિવસના પરિશ્રમ પછી આશીષ એક વાતનું માની ગયા છે, બોલો.
<laughs> બહુ મહેનત કરી મેડમે.
બહુ પંપ માર્યા, એટલા પંપ માર્યા ને કે આજે તો હે ને મારું કામયાબ થઈ ગઈ મારી વાત રહી ને ઈ. અને વાત ઈ છે કે મારે છે ને જો અહીંયા ઉપર છે ને ઝૂલો નખાવવો છે.
મેડમને અહીંયા હે ને ઝૂલો નખાવો હે,
તો અમારે પ્રોબ્લેમ ઈ છે કે અમે છે ને પીઓપી કર્યું છે ને, તો અમને મને ને આશીષને એમ છે કે પીઓપીમાં કઈ રીતે ઉપર કરે એમ. તો હવે ઈ વિચારી અમે તો પૂછી લઈશી કે પીઓપીમાં અહીંયા ઓલું કરે છે કે આવતું નથી ઓલું
હુક હુક ડાયરેક્ટ મારી શકે, ઓલા તોડફોડ કર્યા વગર હિંચકાના કળા લગાવી દઈએ એવું મેં બોર્ડમાં વાંચ્યું હતું.
હુક ડાયરેક્ટ.
મેં કીધું એને હું પૂછી લઈશ, એ લોકો કરી દઈએ કે ઓલરેડી ધાબામાં તોડફોડ કર્યા વગર તો કરી દઈએ, પણ પીઓપીમાં તોડફોડ કર્યા વગર કરી દઈએ એ જોવું જોઈશે.
હા, પીઓપી. હા, તો અમે હે ને એ વિચારી, કારણ કે મારે હે ને અહીંયા હિંચકો નખાવાનો બહુ એટલે બહુ જ શોખ હે.
મેડમને હિંચકાનો બહુ શોખ છે, તો એ શોખ મેડમનો પૂરો કરી દઈએ આપણે.
આ શોખ મારો આવી ને તેદુનો હે, પણ આ પીઓપી ના હિસાબે હે ને અમે લંબાવતા ગયા લંબાવતા ગયા, પણ હવે હે ને આપણે હિંચકો નખાવીને જ રહેવાનું હોય, ગમે એ થાય.
બસ મેડમ હેને કેટલાય દિવસથી હેને પછાડી પડ્યા હતા, મને હિંચકો નખાવી દો, મને હિંચકો નખાવી, તમે બધુંય કરાવી દો, મને હિંચકો કેમ નથી નખાવી દેતા, હિંચકો કેમ નથી. મમ્મી હું કે કેટલા દીથી કહીએ
કે હે ને પણ આ વિચાર કરતા હતા ને આપણે હજી બધું
એટલે જ ને કે તોડફોડ થાય ખોટી, કીધું કે પાછી કરી દઈએ કે ન કરી દઈએ એ પૂછવું પડે ને.
બધું પૂછવું તો પડે જ ને
અને
હા
આપણને.
અને તમને લોકોને જો કોઈને પણ ખબર હોય આના વિશે કે આ પીઓપી છે તો એમાં હિંચકો ફિટ થાય ન થાય કાંઈ પણ, તો મને કોમેન્ટ કરજો તમે લોકો.
કોમેન્ટ કરજો, તમને મેડમ એને લગાવ્યા વગર નહીં રહી.
એ ગમે અહીંયાથી પૂછીને રહીશે, હું નહીં પૂછું ને તો એ પૂછશે ગમે એને કે અહીંયા લાગે કે ન લાગે, બે ત્રણ જણાને પૂછી લઈશે.
આપણે હે ને હિંચકો નખાવો હે, ગમે એ થાય તો. જો આટલી જ જગ્યા હે, તમે લોકો જોવો, બે પંખા હે.
જો બે પંખાની વચ્ચે જેટલી જગ્યા છે ને એમાં જ હિંચકો લગાવવાનો છે.
નાના હતા નાના બાપાના ઘર અમે હિંચકામાં બહુ હિંચકા હે હો, બહુ જ
જો મમ્મીની હિંચકા મીચી લીધું તું બાકી હો.
એ ઓલો હશે ને આ.
હિંડોળા વાળો ખાટ વાળો.
ખાટ વાળો, ખાટ વાળો હિંચકો.
હા.
પછી કેટલો ફાસ્ટ ભગાવી ખબર તને? આમથી આમ ઠેઠ હામી ભીતે તે હામી ભીતે.
તો ચાલો તમારા બધાની મસ્ત મજાની કોમેન્ટો વાંચી લઈ.
તો ફર્સ્ટ કોમેન્ટ છે દયા પટેલની કે નાના આશીષભાઈ મૌન વ્રત ન લેતા, પછી મૂંગા vlog જોવાની મજા નહીં આવે ને તમે બોલો છો ને અમને બહુ જ ગમે છે.
ને હું મૌન વ્રત લવાય નહીં, જો બોલવાનું ચાલુ હોય પણ ગોગડીએ ગોગડીએ વળી જાય, પણ હાલે મૌન વ્રત લઈ લેવાનું આપણે
તોય બોલવું હે હો.
બસ, એ ગમે એ થાય પણ બોલવાનું ખરી.
ભલે ઊંધું ચતું થઈ જાય કા. તો thank you. એક દેવદીપની કોમેન્ટ છે કે હવે ગુડ ન્યૂઝ જલ્દી આપો, ભગવાન જલ્દી ખુશીના જીવનમાં ખુશી આપે. તો thank you so much અને જલ્દી ગુડ ન્યૂઝ આપશી અમે તમને. એક જ્યોતિ સોનીની કોમેન્ટ છે કે સ્ટ્રોબેરી તમે આ રીતે સ્ટોર કરો છો એમાં ઈ સારી જ રહે કે કડક જ રહે, એકદમ ખરાબ નથી થઈ જતી ને? તો ના, આમાં ખરાબ જરાય એટલે જરાય થતી નથી.
સ્ટ્રોબેરી આવીને આવી સ્ટ્રોબેરી થોડીક હાર્ડ થઈ જાય, પણ જ્યારે પણ કાંઈ પણ યુઝમાં લેવાની હોય ને એને થોડાક ટાઈમ પહેલાં કાઢી લેવાની, એટલે પાછી જેવા ફોર્મમાં હોય ને નરમ જેવી એવી પાછી થઈ જાય.
સાચી વાત છે. અરે કાંઈ પણ વસ્તુ સ્ટ્રોબેરી શું બીજું વસ્તુ હોય ને આપણે ફ્રીઝરમાં મૂક્યું હોય ને થોડીક વાર કાઢી લઈએ એટલે હતું ને એની થઈ જ જાય, એટલે કાંઈ પણ બગડે નહીં.
હા, થોડોક હાર્ડ તો થઈ જ જવાનું એ.
અને કોમેન્ટ કરવા માટે thank you so much. તો એક લાસ્ટ કોમેન્ટ લઈ લઉં, રોનકની છે કે હેર કેર માટે તમે શું કરો છો, તમે પ્લીઝ આન્સર આપજો ને. તો મેં છે ને એક હેર કેર માટેનો એક વિડીયો અપલોડ કર્યો છે જેનું કેપ્શન છે ખુશીના આટલા સુંદર વાળ કેમ છે.
એવો કેમ છે?
એમાં છે ને મેં બધુંય કીધેલું છે કે હું શું નાખું, કઈ રીતે નાખું, તો તમે એ જોઈ લેજો ને. Thank you.
તો ચાલો આજના માટે તો આટલી જ કોમેન્ટો લઈ લઈ. ને જો મેડમ હે ને કોમેન્ટો વાંચતા વાંચતા હે ને થાકી ગયા હતા તો ખાવા ઊભી રહી ગયા.
ના આવે, થાકી ગયા તા એટલે થોડી ખાવા ગઈ હોય, ખાલી એમનામાં ઈચ્છા થઈ.
તો ઓકે, મેં કીધું થાકી ગયા એમ શ્વાસ ચડી ગયો.
ના હો, કાંઈ એવું નથી. હમણાંથી એને મને એવું લાગે છે કે આશીષ ને દિવસે ને દિવસે વધારે આમ કોમેડી કરતા જાય એવું તમને લોકોને લાગે છે કે નહીં?
કાંઈ
મને તો લાગે છે.
ઓકે, કોમેડી તો કરવી પડે ને.
હમણાં છે ને થોડાક દિવસ થયા તો વધારે પડતા.
કોમેડી જો હું હસાવીશ નહીં, હું હસાવીશ નહીં તો તમે બધા હસશો કઈ રીતે?
એ વાત સાચી, સો ટકાની વાત. લે તો બધા હરખે હરખા ભેગા થાય તો આપણા વ્યુઅર્સ ને આપણા ફેમિલી પરના મેમ્બર્સને બહુ વધારે મજા આવશે.
હા, તું આ બધાને મજા જ આવી જોઈએ ને, પણ તું આખો દી સિરિયસ રહે તો મજા ન આવે ને.
હું જરાય સિરિયસ નથી હોતી, હું આખો દી કોમેડી કરું જેથી કરીને તમને લોકોને બધાને મજા આવે. એટલે
તારું મોઢું સિરિયસ જેવું લાગે છે, સિરિયસ થઈ ગઈ
જાવ ને યાર અત્યારે હવે.
મમ્મી, સિરિયસ નથી થતી ને હમણાં?
ના ના, ખુશી તો એને હંમેશા હસતી જ હોય.
એ વાત સાચી તારી.
અરે વાહ. અને બા હંમેશા મારી સાઈડે જોઈ.
એ ભાઈ એમ ખબર હે તમે બે હા હું શું કહેવાય કઈક જી કહેવાતું એ મને નથી ખબર, પણ ખો
ના, મારી દીકરી મારી દીકરી હે એટલે મારે એના કોર થવું જ જોઈએ. મારી દીકરી કહું તો ઈ ને વહુ કહું તો ઈ.
હા
બધું ઈ જ છે.
એ હા,
જો મારે ઘણી બધી બેડશીટ હોય ને તો મને એમ જ થાય કે હું હજી એને નવીન નવીન બેડશીટ લઈ જ કરું, કારણ કે મને હે નવીન નવીન બેડશીટ પાછળ બહુ એટલે બહુ જ શોખ છે મને. બોલો,
અમે ગમે ત્યારે મોલમાં કે ગમે ત્યાં ગયા હોય ને બેડશીટ દેખાય ને તો ખુશી અહીંયા ઊભી રહી જાય એમ જોતી. હું મારે એને ખેંચી પડે હાલ ને હવે અગાડી ઘણી બધી છે આપણે.
મને એને ખબર નહીં, મને ઇનબિલ્ટ છે પહેલેથી જ કે મને એને બેડશીટ બહુ અલગ અલગ ડિફરન્ટ હોય ને એ બધી બહુ જ ગમે. તો હું જેટલી લઉં ને એટલી મને ઓછી જ પડે. હજી એને મને હું વિચારું કે હજુ એક બે બેડશીટ તો લઈ આવું મસ્ત મસ્ત.
હું ઘણી વાર અમે ફરવા ગયા હોય ને તો અહીંયા બેડશીટ દેખાય ને તો એકાદી બેડશીટ ઉપાડી લઈએ.
તો મારે હે ને બધી હે ને ડિફરન્ટ ડિફરન્ટ છે કે હું ડાર્ક ને લાઇટ ને એ બધી મેં અલગ અલગ લીધી છે. તો હવે હે ને આપણે નક્કી કર્યું કે આપણે લાઇટ હે ને બહુ ઓછી લેવાની, કારણ કે લાઇટ હે ને પછી પાથરાતી જ નથી. આજ દિલવાળી એક આ પાથરું, એક બીજી ઓલી પાથરું, લાઇટ તો એમનેમ પડી છે, બોલો નવે નવી એમનેમ.
તો કાંઈ વાંધો નહીં, હું તને કહું કે ડાર્ક વાપરવાની,
ઓકે, તો હવે આપણે હે જ્યારે લઈશું ને ત્યારે ડાર્ક જ લેવાની. આપણે વધારે હે ને બહુ લાઇટ લઈને પછી આપણા પગ ખરાબ હોય ને, પણ આપણે ખરાબ જોઈને પછી એમ થાય હાલો હવે ફટનારી કાઢ નાખી.
પછી પાછી ધોવી પડે તમારે કે ધોવાના આરા હે તું વધારે લાગ ડાર્કની કેસ.
ના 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 ના, ધોવાની આરાય નહીં હો, એમ જ.
ઓકે કાંઈ વાંધો નહીં, લઈ લેજે મસ્ત મજાની બેડશીટ. ઓકે
તો thank you, બસ મારે આજ સાંભળવું હતું, મારું કામ થઈ ગયું. હાલો,
આ તું હે ને vlog ના ઓલા હે ને તું મને ઓલીથી પોરવતી નથી ને.
ના ના પરોવતી નથી હું તો, જે એની કહું, આ દિલની વાતો કહું મારી.
હા એમ તો વાગી ગયા છે સાડા અગિયાર ને અડધી રાતે હે ને મેડમ ને હે ને ભૂખ લાગી. જો મેડમ મેડમ શું બનાવો છો?
મને એકને ભૂખ નથી લાગી, બેયને ભૂખ લાગી.
એ હું નથી ખાવાનો, હું ઓછી ખાવાનો, હું ઓછી.
ખોટું નહીં, અત્યારે
હા ભલે આ વખતે તો નહીં જ, આ વખતે મારું નામ નહીં, આ વખતે આછું આછું બોલે.
ખોટું ન બોલો હાવ, તમે નહીં ખાવ એમ તો
અત્યારે હું ઓછી ખાઈશ તને ખબર હે, નકર આટલી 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 બોલી ચણા ચટપટીમાં આપણે બેયને થોડી.
તો એટલી જ હોય, કઈ નાસ્તામાં કઈ બીજું વધારે ન હોય કે
અબે જા જા અઢીસો અઢીસો ખાઈ જાસ તું.
રેવા દ્યો આશીષ.
ખોટું ન બોલ ખુશી.
ના,
હમણાં છેલ્લે લાસ્ટ ટાઈમ આપણે ઉત્તરાયણ પેલા ને મોરબી ગયા એની પેલા લઈ આવ્યા હતા અઢીસો.
એક બે થઈને ખાઈ, મારું એકડું તમે જ કયો એટલે
આ તો બે નું તો કહું અઢીસો અઢીસો ખાઈ જાય એમ. મેં તો કીધું કે અઢીસો ખાઈ જાય,
ખોરાક તો હોય જ, બેયના શરીર એવા એ પ્રમાણે આશીષ.
તારું થોડુંક હેવી છે.
હાલો બધાય ચણા ચટપટી ખાવા.
કાંઈ નહીં, ખાઈ લ્યો ખાઈ લ્યો, મસ્ત મજાની બનાવી
અમે હે ને સેમ આમાં ઈ જ ડુંગળી, ટમેટું, લીંબુ, કોથમરી, મીઠું મરચું નાખી દઈ, મસ્ત મજાનું હલાવી ખાઈ લેવાનું.
મસ્ત. એ બહાર મળે એવી જ થઈ જાય આપણે ઘરે.
હા, એટલે આવું બધું છે ને પેલા આપણે નાના હતા ને ત્યારે બહાર ખાતા બહુ જ, અને હવે આપણે ઘરે ખાવા માંડ્યા,
મસ્ત મજા. બહાર ત્યારે એમ કે બહાર ખાવાની બહુ મજા આવતી કે કે આ કઈ રીતે. હા પણ ઘરે ખાઈ સારું ને.
ઘરનું સારું ને એમ.
હમ
એટલે તો ચાલો vlog અહીંયા જ એન્ડ કરી દઈએ. અમે ખાઈ લઈને ખાઈ કામ પતાવી દઈએ અમારું બધું, પછી સુવા મળશે. તમને અમારો vlog ગમે તો અમારા vlog લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબની બાજુમાં જે બેલ આઇકન છે એને ઓન કરી દેજો અને અમારા વિડીયોને બધાને શેર કરજો.
તો ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને બાય ને good night.
Good night,
Bye Khushi.
bye.